Amreli ની જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રીજી વિદ્યાર્થી ભુવન ખાતે હોલિકા દહન કાર્યક્રમની ઉત્સાહસભર ઉજવણી કરવામાં આવેલી હતી. Amreli ની જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રીજી વિદ્યાર્થી ભુવન શ્રી સરસ્વતી વિદ્યાલય ખાતે હોલિકા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રીજી વિદ્યાર્થી ભુવન ખાતે દર વર્ષે ભવ્ય હોલી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. સંસ્થાની ગૌશાળાની ગીર ગાયના ગોબરમાંથી છાણા થાપીને સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી હોલી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છાણા સાથે ગુગલ, કપૂર, ઘી અને અન્ય સમિત હોળીમાં હોમવાથી નીકળતી ધૂમ્રસેરથી સંપૂર્ણ પ્રદૂષણ મુક્ત પવિત્ર વાતાવરણ નિર્માણ થાય છે. એ પ્રકારનો પ્રામાણિક પ્રયાસ દર વર્ષે કરવામાં આવે છે, જેનાથી વાતાવરણમાં ખૂબ સારું સકારાત્મક વાતાવરણનું નિર્માણ થાય છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આજુબાજુની સોસાયટીના રહીશોએ હોલિકા દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવેલી હતી.